નમસ્કાર મિત્રો, helloGujratiNEWSમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી ખબર. જે હા મિત્રો, ચાંદીમાં આઠ હજાર રૂપિયા ગગડી અને સોનામાં થયો મોટો ઘટાડો. મિત્રો, આપણે જોતા જોતા આજે ચાંદી એક જ અઠવાડિયામાં પૂરા આઠ હજારથી વધુ ગગડી ગઈ છે અને સોનામાં પણ સોળસોથી વધુનો ઘટાડો અને સોના ચાંદી આવી હચમચાવી દે તેવી ગિરાવટ કેમ? જે હા મિત્રો, આ વર્ષે કિંમતી ધાતુઓએ રેકોર્ડ બનાવ્યો, પણ હવે બજારમાં મોટો કડાકો જોવા મળી રહ્યો છે. મિત્રો, ચાંદીના ભાવમાં જંગી ઘટાડો થયો છે. ચૌદ નવેમ્બરથી એકવીસ નવેમ્બર વચ્ચે ચાંદીના ભાવમાં જોરદાર પતન નોંધાયું છે. મિત્રો, ચૌદ નવેમ્બર ચાંદી એક લાખ ઓગણસાઠ ત્રણસો ને સડસઠ પ્રતિ કિલો હતી, ત્યારે એકવીસ નવેમ્બરે ચાંદી એક લાખ એકાવન હજાર એકસો ને ઓગણત્રીસ પ્રતિ કિલો છે. તો મિત્રો, માત્ર એક જ અઠવાડિયામાં આઠ હજાર બસો ને આડત્રીસ પ્રતિ કિલોનો ઘટાડો જોવા મળ્યો છે. જ્યાં મિત્રો, છેલ્લા સાત દિવસમાં સોનામાં સોળસોથી વધુ ઘટાડો નોંધાયો છે. સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ હવે અગાઉ કરતા નોંધપાત્ર રીતે નીચે ટ્રેડ થઈ રહ્યું છે. મિત્રો, આગામી દિવસોમાં કિંમતો વધુ ગગડશે કે ફરી તેજી આવશે તે બજારની આગામી ચાલ પર આધાર રાખે છે. સોના ચાંદીના ભાવ અંગેની સ્પષ્ટ અને ઝડપી અપડેટ મેળવવા માટે અમારી સાથે જોડાયા રહો. જો મિત્રો તમે અમારી ચેનલ પર ના હોય તો વિડીયો લાઈક કરી, શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.